ચીક્કી ટાઈપના બાર બનાવ્યા છે.
આપણે આ પ્રીમિયમ ચોકલેટ વ્યાજબી ભાવે લાવેલા છીએ, જેમાં ચાર ફ્લેવર છે.
મિત્રો, મહેનત અને ધગશથી છે ને બધી જ વસ્તુ શક્ય બને. નીરવભાઈ પાસે આવ્યો છું. માત્ર 23 વર્ષની ઉંમરે એમણે ઘરે જ નાનો એવો બિઝનેસ સ્ટાર્ટ કરી દીધો. પોતાની હોમમેડ ચોકલેટ બનાવીને. આ ચોકલેટ છે ને એ જોરદાર ચોકલેટ છે. એમ કહું ને કે પ્રીમિયમ લેવલની ચોકલેટ હોય ને, એ જ ટાઈપની ચોકલેટ છે ને. નીરવભાઈ, પહેલા તો કેમ છો?
મજામાં.
સાહેબ, આપણી ચોકલેટ વિશે મારા વ્યુઅર્સને જણાવો.
આપણે આ પ્રીમિયમ ચોકલેટ વ્યાજબી ભાવે લાવેલા છીએ, જેમાં ચાર ફ્લેવર છે, પીનટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ. પીનટ્સમાં આપણે ડાર્ક અને વ્હાઇટ ચોકલેટ છે અને ડ્રાય ફ્રૂટમાં પણ વ્હાઇટ અને ડાર્ક ચોકલેટ છે. અને આ ચોકલેટ નાના બાળકો ખાઈ પણ શકે છે અને એમાં કોઈ પણ મિશ્રણ કરવામાં આવતું નથી, ફૂલ્લી નેચરલી છે.
નીરવભાઈ, આ ચોકલેટ હોમમેડ હોય છે, કઈ રીતનું હોય છે?
આ ચોકલેટ હું જાતે જ બનાવું છું અને કોઈ પણ મિશ્રણ કરતો નથી.
શું વાત છે! એટલે 100% નેચરલ ચોકલેટ છે. તો મિત્રો, આ ચોકલેટ છે ને એ નીરવભાઈએ ઘરે જ બનાવી છે, હોમમેડ ચોકલેટ છે. તમારા બાળકો ખાશે તો પણ કંઈ પણ પ્રોબ્લેમ્સ નહીં આવે, તમારા કોઈ વડીલ ખાશે ને તો પણ પ્રોબ્લેમ્સ નહીં આવે. એવા જોરદાર ચીક્કી ટાઈપના બાર બનાવ્યા છે અને તમારે વેચવા માટે જોઈ છે, કોઈ ફંક્શન છે એમાં તમારે ગિફ્ટ આપવા માટે જોઈ છે, તમારા બાળકોને ચોકલેટ ખવડાવી છે એના માટે જોઈએ તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે. આજે જ નીરવભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. આખા ગુજરાતની અંદર એ તમને કુરિયરથી મોકલાવી આપશે.